પાવરપટ્ટી ટ્રક માલિક મંડળી દ્વારા લિગ્નાઇટ ડ્રો પધ્ધતિમાં ન આવવા બાબતે આવેદન પત્ર. Story report by Karan Vaghela, Bhuj.
Arvindbhai Ahir છે, ભોમવારા ગામનો વતની છું. અમારી માંગ એક જ છે, જે આ ટ્રક લિગ્નાઇટ ટ્રક એસોસિએશન વર્ષોથી ચાલી રહ્યો છે અને નાના માણસોને 10 વ્હીલ ગાડી પહેલાં હતી, હવે 12 વ્હીલવાળીને રોજગારી મળી રહી છે. તે આપણે અહીંયા રજૂઆત એટલા માટે સાહેબને કરવા માટે આવી છે, નાના માણસોને રોજગારી મળી રહે, 14 વ્હીલ અને 16 વ્હીલ ગાડી ચાલુ ન થાય જીએમડીસીમાં, એના માટે અમે રજૂઆત કરવા કલેક્ટર સાહેબને આવ્યા હતા અને બહોળી સંખ્યામાં અત્યારે ટ્રક માલિકો અમારી પાવરપટ્ટી ટ્રક એસોસિએશન વતી આવ્યા છે. એ સાહેબને રજૂઆત કરી કે આવતા દિવસોની અંદર અમારે આ 10 વ્હીલ 12 વ્હીલ ટ્રક માલિકોને કોઈને પણ સાહેબ તકલીફ ન પડે એવી આપણા માધ્યમથી અમને ફાયદો ક્યાં થાય એવો આપ સૂચન કરશો તો સાહેબ શ્રી પાસેથી અભિપ્રાય સારા મળ્યા કે અમે સારા પ્રયત્ન કરશું, જેનાથી માટે ટ્રક માલિકોનું હિત જળવાઈ રહે. 10 વ્હીલ 12 વ્હીલ એક ખેતી પછીનું આ એક ઉદ્યોગ છે, ખેતી પછીનું આ એક રોજગારી છે. લિગ્નાઇટ પદ્ધતિ અમારે આજ 50 વર્ષોથી અમારો બધા સમાજના આમાં અન્વયેલા છે. તો આના માટે જે ખેતી પછીનો આ એક નાનો મોટો એક માણસ આમાં ધંધો કરી શકે, 2-5 લાખ રૂપિયા હોય તો આ ટ્રકનો ધંધો કરી શકે, 10 વ્હીલ 12 વ્હીલ, અને એનામાં એની રોજગારી મેળવી અને એના બાળકોનું પાલન પોષણ કરી શકે. એના માટે આ નાની 10 વ્હીલ 12 વ્હીલ ગાડીઓનો મળી રહે ધંધો તો એના માટે કરીએ. બાકી 14 વ્હીલ 16 વ્હીલ ગાડીઓ છે, મોટા માણસો ઘણા હોય એને કોઈ ફરક પડતો નથી લિગ્નાઇટથી. એટલે આ નાના માણસોની રોજીરોટી છીનવાય નહીં એના માટે અમે આવ્યા છીએ. આજ પાલન પોષણ એક ગાડીમાંથી 10 પરિવારનું પાલન પોષણ થતું હોય છે, તો એના કરી અને આનો ધંધો જળવાઈ રહે એવું આપને અમે કલેક્ટર સાહેબ કને આવેદન પત્ર આપી અને બાંયધરી એવી આપે સાહેબને કીધું છે સારો એવો અમને આ ધંધો મળી.